યુદ્ધ વખતે મોહિલવાડનો એક સૈનિક ઘાયલ થયો દુશ્મને દુશ્મને ઝેરી ગેસ છોડ્યો એમ એની આંખો જતી રહી સુરદાસ થઈ ગયો મિલિટરી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો અફસરને કહે છે કે ભાઈ તને તારી ઘરે વયો જા તારી આંખે જતી રહી છે હવે તને જે કાંઈ વળતર મળવાની છે મળશે તારે યુવાનને અફસરને કરગરીને કહે છે કે મારે વળતર નથી જોતી મારે ઘેરે નથી જવું પણ તારે આંખું નથી તું શું કરીશ કે કઈ નહીં કરું તો દુશ્મન ની ચાર પાંચ ગોળીયું તો બગાડીશ ને તાહુંથી તો મને રેવા દો અહીંયા અને પછી જે બોલ્યો છે કે સાહેબ હું ભલે સુરદાસ થઈ ગયો અને કદાચ કોઈ સૈનિક ઘાયલ થઈને હોસ્પિટલમાં લઈ આવશે તો હું કોકને કહેશ કે મને દોરીને ત્યાં લઈ જાઉં હું પગ દબાવીને પણ એનો થાક ઉતારીને પણ હું દેશની સેવા કરીશ સાહેબ અને પછી જે બોલ્યો છે અફસર રલી ગયા હો સાહેબ કે સાહેબ કોણ તમને તો ક્યાંથી ખબર હોય હું જ્યારે મારી માના પેટમાં હતો ત્યારે મારા પિતાનું અવસાન થયું પછી મારી માએ પેટમાં મારું જતન કર્યું નવ મહિને મારો જન્મ દીધો ધવરાવી રમાડી ખવરાવી મોટો કર્યો વી વરહનો કર્યો મારી મા એક જ રટણ કરતી હતી મારો દીકરો જુવાન થાય ત્યારે મારે સરહદ ઉપર મોકલવો છે

તે તમે મોતી બાગ સુધી આપણી બેન દીકરી જે એમને વહી જતી હોય ને તો સીમાડા હાથવી જે નવિયાઓનો ઉભા છે ને એને આભારી છે સાહેબ એને આભારી છે હે અને પછી બહુ સરસ બોલ્યો છે હે કે શરીરમાં હજી તો મારી આંખો ગઈ છે સાહેબ સર મારી માહિ તો એમ કીધું એક લોહીનું ટીપુ રહેતા માતૃભૂમિનું રક્ષણ કરે છે તો એનું શિશખોલા લેવા કોઈ જને તાનાવી અન એને તેલ કચોળા લઈને કોઈ બેની નવગાવી કોઈ ના લાડકવાયની ના કોઈ ખબર પૂછાવી કોઈ ગાયલ મરતા મરતા રે ભારત માની આ જાદી આ લાડકવાયો કવિતા મેઘાણીએ લખી નથી જવાહરભાઈ એને અંગ્રેજી કવિતાનો અનુવાદ કર્યો છે અને કિશનસિંહજી ચાવડા ગુજરાતના વિદ્યાર્થીને ભણાવતા હતા લાડકવાયો એમાં મેઘાણીભાઈ નથી નીકળ્યા જવેરસિંહ મેઘાણી નીકળ્યા એટલે વિદ્યાર્થીઓને કિશનસિંહ ચાવડાએ કીધું કે તમને હું જે કવિતા ભણાવું છું ને એની મા નીકળી અહીંથી જો એની મા જાય કવિતાની મા છે મેઘાણીભાઈ સાંભળી ગયા પાછા વળ્યા અને આવીને કીધું કે હું મા નથી હું આયા છું મે જન્મ નથી દીધો કવિતાનો મે એનો અનુવાદ કર્યો છે સાહેબ પણ કેવો અનુવાદ અદ્ભુત કવિતા લખ્યો હોય એના કરતા સવાય અનુવાદ કર્યો સાંભળજો કે એને બસવા કે તુ ભૂમિ પર ચણ જો એક આરસ ખાંભી સુ લખ્યું છે સાહેબ એ

ਰਾਖ ਪੜੀ ਆਹੀ ਕੋਈ ਨਾ ਲਾਡਕਵਾਇਆ ਨਹੀਂ ਇਹ ਕਵਿਓ ਨਾ ਜਾਈਨੇ ਕੋਕਲ ਕਰ ਰਾਖ ਪੜੀ ਆਹੀ ਕੋਈ ਨਾ ਲਾਡਕਵਾਇਆ ਨਹੀਂ ਕੋਈ ਗਾਇਲ ਮਰਤਾ ਮਰਤਾ ਭਰ ਤੁਮਾਨੀ આઝાદી ગામ કારણ કારણ કે મે જનમી ના તૈયામાં ભોજનતાસુબીનો હલાસુ રાજ એ પાટના દક્ષમુખીનો કસમીનો રંગ એટલે કયો રંગ સમર્પણનો રંગ ભક્તિનો રંગ સુરવીતાનો રંગ માનવતાનો રંગ દાતાજીનો રંગ ઈ બગાય રંગને ભેળા કરી ઘૂટી ઘૂટીમાંથી એક રંગ મેઘા નીંકર્યો આ કસમીનો રંગ સા મારી મે નદીના કન્હેની સત્તા હા ધરડા

સુબી નો રંગ સાગવની હો સાગતની પાણી કબરૂ રાજ મને લો કસો રંગ હોજ રાજ જનની ના मा, ચોક રસૂ બીનો રંગ ઓ રાજિયાાઇ ચાક ચોક રસૂ બીનો રંગ એવા સહી કો નાક કે બિતા નિસવા સે નિસવા સે સલ ગયો કસૂ બીનો રંગ ઓ રાજ મને લાગ્યો કસૂ બી ો ની માતા ને ભાલે રંગ ભાલેોલી પ્યાલા ભલિયા રંગીલા તમે બીજો કસો

ના રંગ સાથે આજનો કાર્યક્રમ સમાપ્ત કરવામાં આવે છે ધન્યવાદ આભાર